વસુદેવં સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. નીલાંબુજશ્યામલકોમલાંગમ સીતાસમારોપિતવામભાગમ પાણો મહાશાયક ચારુચાપમ નમામિ રામં રઘુવંશનાથમ. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસરૂપિણો યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધ સ્વાંતસ્થમીશ્વરમ, સિદ્ધ સ્વાંતસ્થમીશ્વરમ. બોલ શ્રી સદગુરુદેવ મહારાજ કી, જગત જનની શ્રી માતાજી કી, હૃદય સમ્રાટ શ્રી ભોલેજી મહારાજ કી, પરમારાધ્ય શ્રી મંગલા માતાજી કી, કૃષ્ણ કનૈયા લાલ, સનાતન ધર્મ કી. આત્મિક આદરણીય માતા બહેનો, આપ લોકો હમણાં ખૂબ સુંદર સુંદર ભજનોનું શ્રવણ કર્યું. મીરાના, રાધાના, કૃષ્ણના ભજનોને ગાયા. પણ મીરાનું જીવન શું હતું, રાધાનું જીવન શું હતું, કેટલી એના જીવનની તપસ્યા હતી, કેટલું એને કષ્ટ પડ્યું, એના વિશે આપણે જો વિચાર કરીએ તો ખબર પડે કે ભક્તિ કેટલી કષ્ટમય છે. કેમ કે સંતોએ કીધું કે ભક્તિ જે છે એ કાંટાળો માર્ગ છે. ઘણા બધા કષ્ટ આવે, કાંટાળા માર્ગ પર ચાલીએ તો પગમાં કાંટા જ વાગે. એમ ભક્તિના માર્ગમાં ચાલો એટલે મેણા, ટોણા, શંકા, કુશંકા, નિંદા, ચુગલી, આ બધા જ કાંટા આપણને વાગે.
તમે ભજનમાં સાંભળ્યું ને, મીરાનું મન તો એકદમ સાફ હતું, મનમાં કેવળ કૃષ્ણ જ રમે છે, પણ તોય કે છે શંકાની નજરે એને જોવામાં આવ્યા. એમ જ્યાં કે છે સત્ય છે એ સત્યને માર્ગે ચાલનાર વ્યક્તિને અસત્યથી પીડાતા લોકો એને અસત્ય ઠેરવવા માગે છે કે અમે ખોટા તો આય ખોટા, પણ એવું નથી હોતું. સત્યની સાથે ભગવાન છે, ભગવાન હંમેશા એને સાથ આપે. મીરાબાઈને જ્યાં જ્યાં કષ્ટ પડ્યું ત્યાં ભગવાન આવીને ઊભા રહ્યા દરેક જગ્યાએ. એટલે જ કીધું ભક્તિનો માર્ગ એ ભલે કાંટાળો માર્ગ રહ્યો, પણ જીવને કે જે પરમાત્માનો સાથ મળે છે અને એટલે જ એ પાર થઈ જાય છે. મને એક વાત યાદ આવે છે કે એકવાર ધન્ના ભગત જે બહુ નાના હતા, પાંચ છ વર્ષના બાળક, એના પિતા બહુ ભક્તિભાવવાળા ને સાધુ સંત જ્યાં હોય ત્યાંથી એમના ઘરે આવે. આ તો હકીકત છે કે જે ભક્તિ કરતું હોય ત્યાં જ ભક્તો આવે, સંતો આવે. એટલે સાધુ સંતો આવે, ભજન સત્સંગ થાય, ધના ભગત આ બધું સાંભળે, પણ સાવ નાના બાળક એટલે કાંઈ બહુ સમજણ પડે નહીં. એકવાર એને ત્યાં એક પંડિત આવી ચડ્યા ને પંડિતજી સવારમાં ઉઠી જોડીમાંથી શાલિગ્રામ કાઢ્યા ને શાલિગ્રામની બધી પૂજા કરે. ધના ભગત બેઠા બેઠા બધું જોવે, બાળકને તો કુતૂહલ થાય ને કે આ બધું શું કરે છે, એટલે કુતૂહલ વશ બધું જોએ, પણ જે જે પૂજા કરે બધી એની મગજમાં ઉતરી ગઈ. કેમ કે બાળકની અંદર ઓબ્ઝર્વેશન પાવર બહુ હોય, નિરીક્ષણ કરવાનો પાવર વધારે હોય, જે જુએ તરત બધું કેચઅપ કરી લે. એટલે આણે બધી પૂજા જોઈ, પંડિતજી બે દિવસ રહ્યા, બે દિવસ સુધી બધું બરાબર નિરીક્ષણ કર્યું. જવાના એ દિવસે આ ધના ભગત કહે કે પંડિતજી આ તમારા ભગવાન છે એ મને આપી જાઓ ને.
પંડિતજી વિચાર કરે, આ નાનો છોકરો, આને હું શાલિગ્રામની ખબર પડે. જેમ એકવાર એક કે છે સંત શાલિગ્રામની સેવા કરે ને એક બાળકે જોયું નદીના કિનારે, એટલે એને એમ થયું કે આ શાલિગ્રામ તો બહુ સારા, આ રોજ સંતાની પૂજા કરી, રોજ એ નદીએ કે છે નાવા જાય ને સંતને જુએ એટલે એની પાસે બેસી જાય. એક દી સંત નાવા ગયા ને ત્યાં પૂજા બધી પાથરેલી હતી, એટલે આ બાળકે ત્યાં બેસી ગયો. એને બધા કરતાં વધારે શાલિગ્રામ ગમે ને ઉપર ઝાડ જે હતું એ જાંબુડાનું ઝાડ, એટલે એને એમ થયું લાવને આ ઉપર મારો જાંબુડા ખરે. એટલે જેવા શાલિગ્રામને ઉપાડ્યા ને ઉપર માર્યું એટલે ટપ ટપ જાંબુડા તો ખરા પણ શાલિગ્રામ નદીમાં પડી ગયા. હવે એ વિચાર કરે કે શું કરું, એને એમ ત્યાં જાંબુડું શાલિગ્રામ જેવું જ છે, એણે ત્યાં મૂકી દીધા. સંત નાઈને આવ્યા એટલે સ્નાન કરાવવા લાગ્યા તો ધીરે ધીરે બધી ચામડી નીકળી ગઈ. સંત કે એ ક્યાં હુઆ? એ કે પુની પુની ચંદન પુની પુની પાની ઉસમે સડ ગયે શાલિગ્રામ, મેં ક્યાં જાની. એ કે વારે વારે તમે પાણી રેડો ને વારે વારે ચંદન લગાડો એટલે શાલિગ્રામ સડી ગયા, એમાં હું કરું કે છે. એટલે આવું છે બાળકોનું. એટલે ઓલા પંડિતને એમ થયું આને શું ખબર પડે શાલિગ્રામની પૂજા. બાજુમાં એક પથરો હતો કાળો, એ ઉપાડીને આપી દીધો કે લે આ ભગવાન પૂજા કરજે. હવે એને તો બહુ શ્રદ્ધા હતી, જેમ પંડિતજી પૂજા કરતા એમ એ શાલિગ્રામ મૂકીને પૂજા કરવા લાગ્યા. જ્યાં જાય ત્યાં હારે ને હારે લઈ જાય, રમવા જાય તોય સાથે, સૂઈ જાય તોય સાથે. એટલો ભગવાનથી એને પ્રેમ થઈ ગયો. હવે એક દિવસ પેલા પંડિતજીને જોયા હતા ભોગ લગાવે, એની માં જમવાનું આપે એટલે પહેલાં ભગવાનને ભોગ લગાવે પછી જમે. એટલે આને એમ થયું મારે ભોગ લગાવવો જોઈએ ને. માં રોજ બાજરાના રોટલા બનાવે અને ચટણી બનાવે એટલે એ મૂકે. એણે ભગવાન આગળ મૂકી એનો એની થાળી આપી એટલે ભગવાનને પહેલાં ધરાવ્યું ને હાથ જોડીને કહે કે આવો પ્રભુ જમો, તમે આરોગો. ને આમ આંખ કરીને જોવે કે આવ્યા કે નહીં. વળી આંખ બંધ કરી જાય, પાછી પ્રાર્થના કરે આવો પ્રભુ જમો.
આમ કેટલી વાર થઈ ગઈ પણ થાળીમાં કાંઈ ખખડાટ થાય નહીં. એટલે વળી કાણી આંખ કરીને જોએ કે આવ્યા કે નહીં. આમ કરતાં કરતાં સાંજ પડી ગઈ પણ કાંઈ ભગવાન આવ્યા નહીં. એક દિવસ એ જે થાળી હતી એને એમ થયું હવે આવું વાસી ભગવાનને થોડું ખવડાવે, એટલે ઉપાડીને કૂતરાને ખવડાવી દીધું. જ્યાં સુધી ભગવાન જમે નહીં ત્યાં સુધી મારે જમવું નહીં, એવું એણે પ્રતિજ્ઞા કરી. એક દિવસ વીત્યો, બે દિવસ વીત્યા, સાત દિવસ થઈ ગયા પણ ભગવાન કંઈ જમવા આવ્યા નહીં. આઠમે દિવસે ધન્ના ભગતની આંખમાંથી આંસુ નીકળવા લાગ્યા થાળ ધરાવતા ધરાવતા. એ કે મને લાગે તમને મારી માએ ઘડેલો બાજરાનો રોટલો ને ચટણી ભાવતી નથી, એટલે જ તમે જમવા નથી આવતા. ભગવાનની દયા આવી, આ નાનો બાળક આટલી શ્રદ્ધાથી પૂજા કરે જ ને રોજ થાળ ધરાવે છે ને હું જમતો નથી એટલે એ ભૂખો રહે છે. લાવ આજે તો હું